વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની 69મી સામાન્ય સભામાં 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરાયો છે, જેને લઈને આગામી 21મી જૂનના રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ મેયર હેમાલીબેન બોઘાવાલાની આગેવાનીમાં આઝાદી કા અમૃત મહોત્સવ લઈ વિશ્વ યોગ દિવસ ઉજવનારા હોય, જેની માહિતી આજે પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની 69મી સામાન્ય સભા સમક્ષ 21મા જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા કરેલા પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા મંજૂરીના ભાગરૂપે સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે. વર્ષ 2015થી પ્રતિવર્ષ 21મી જૂનના રોજથી જુદી જુદી થીમ ઉપર ઉજવાતા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ચાલુ વર્ષે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ભારત સરકાર તથા રાજ્ય સરકારના માનવતા માટે યોગના થીમ સાથે ઉજવણી કરવામાં બાબતે સુરત મનપા દ્વારા તારીખ 21/6/2022ના રોજ સવારે 5:45 કલાકથી સવારે 7:45 કલાક દરમિયાન મેયર હેમાલીબેન બોધાવાલાની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સુરત એરપોર્ટ આઇકોનિક રોડ ખાતે આયોજન કરાનાર છે. સાથે સુરત શહેરના ઇલેક્શન વોર્ડ પ્રમાણે 35થી વધુ સ્થળે સવારે 6:30 કલાકથી સવારે 7:45 કલાક દરમિયાન સુરત શહેરમાં પણ વિવિધ શૈક્ષણિક, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી મહાનગરપાલિકાના community hall, party plot, sports complex ખાતે યોજાનાર છે. તે શહેરમાં ખાનગી હોલ, ખાનગી સંસ્થા, સરકારી તથા ખાનગી શાળા, કોલેજો, સમાજની વાડી, બાગ બગીચા, પાર્ટી પ્લોટ, ખુલ્લા મેદાનો વગેરે સ્થળો પર યોગ નિદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું છે. અંગે પત્રકાર પરિષદમાં માહિતી પણ આપવામાં આવી હતી. 21મી જૂન 2022ની પ્રભાતે સુરત મનપાના કોમ્યુનિટી હોલ, ખાનગી હોલ, ખાનગી સંસ્થા, શાળા, કોલેજોમાં મેદાનો, સમાજની વાડી, બાગ બગીચા, પાર્ટી પ્લોટ, ખુલ્લા મેદાનો વગેરે વિવિધ સ્થળોએ યોજાનારા યોગ કાર્યક્રમમાં જોડાવા આર્ટ ઓફ લિવિંગ સંસ્થા અને પતંજલિ યોગ સમિતિના યોગ પ્રશિક્ષકના નિર્દેશન હેઠળ તાડાસન, વૃક્ષાસન, ભુજંગાસન, ત્રિકોણાસન, શશકાસન, ભદ્રાસન, શવાસન, પવનમુક્તાસન જેવા વિવિધ સરળ આસનોની સાચી રીત અને તેના ફાયદાઓની સમજ અને નિદર્શનો સાથે યોગ કરવામાં આવશે. કપાલભાતી, અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા અને ભ્રામરી જેવા પ્રાણાયામ બાદ છેલ્લે ધ્યાનની અનુભૂતિ સાથે રોજ યોગ દિવસની ઉજવણી કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.